હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું મારા વિડીયોમાં. તો ચાલો, આજે તારીખ છે 7. મગની વાત કરું તો તમને મગની આવક આજે છાપરા નંબર 9માં પિલર નંબર 1થી 15 તરફ થયેલ છે, જોઈ શકો છો. હાલ હરાજી તો પૂરી થઈ ગઈ છે. તો ચાલો તમને બતાવી દઈએ આજે મગમાં કેવા રહેલ છે ભાવ. તો ચાલો વિડીયોમાં આગળ બન્યા રહેશો. જોઈ શકો છો, 1711 રૂપિયા, 1711 રૂપિયા. મગ ચોખ્ખા કલરવાળા, એકદમ સોલિડ મગ. 1711 રૂપિયા 20 કિલોનો ભાવ. જોઈ લ્યો, મોટો દાણો એકદમ, કાંઈ ઘટે નહીં એવા મગ, જોઈ લ્યો, સુપર કલરવાળા, એક નંબર માલ. નો ભાવ તમને જણાવું તો 20 કિલોનો ભાવ થયો છે 1751 રૂપિયા, 1751. તો આપ જોઈ શકો છો, કસ્તરવાળા મગ છે, જોઈ લ્યો, કાંકરાવાળા મગ, ઝીણો દાણો છે, કસ્તર જાજુ છે, જોઈ શકો છો તમે. આનો ભાવ તમને જણાવું તો 20 કિલોનો ભાવ થયો છે 1550 રૂપિયા ભાવ છે, 1550 રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો છો તમે. આપ જોઈ શકો છો, આ મોટા મગ છે, જોઈ લ્યો તમે, એકદમ મોટો દાણો. આનો ભાવ તમને જણાવું તો 20 કિલોનો ભાવ થયો છે 1681 રૂપિયા ભાવ થયો છે, 1681. મગ એકદમ મોટા હો, કલર થોડોક ડીમ છે આનો, બાકી મગમાં કાંઈ ઘટે નહીં. 1681. જોઈ લ્યો, આ થોડા કસ્તર વાળા જ છે, જોઈ લ્યો, તો કલરમાં સારા છે, એકદમ કલર વાળા છે. આનો ભાવ થયો છે 1691 રૂપિયા, 1691. જોઈ લ્યો, તો કસ્તર છે, કલરમાં સારા છે, 1691. તો જોઈ શકો છો આપ, આ મગનો ભાવ થયો છે 1661 રૂપિયા, 1661 હો. સારા મગ છે, જોઈ લ્યો તમે. આપ જોઈ શકો છો, ડીમ કલર વાળું છે, જોઈ લ્યો, ડીમ કલર વાળું. આનો ભાવ થયો છે 1561 રૂપિયા, 1561. તો ચાલો દોસ્તો, અત્યારે આ વિડીયોમાં આટલું જ. ફરી કાલે પાછા મળીશું. તો વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો તો હવે આવતીકાલે પાછા મળીશું, ત્યાં સુધી સૌને જય માતાજી.